રીબડાના પાટીદાર યુવક અમિત ખૂટ આત્મહત્યાના કેસમાં એક નવો વળાંક આવ્યો છે જેના પર હની ટ્રેપનો આક્ષેપ લાગ્યો છે તે સગીરાએ જેએમએફસી ફર્સ્ટ ક્લાસ કોર્ટમાં નિવેદન આપ્યું છે તેણે કહ્યું કે મારા પર દુષ્કર્મ થયું છે જો કે પોલીસ મને ખોટી રીતે ફસાવી રહી છે જયરાજ સિંહ જાડેજાના માણસો દ્વારા મારા પર દબાણ કરવામાં આવી રહ્યું હતું

ભેગા મળી મારી વિશે મને આવું નિવેદન દેવા માંગતા સાત વ્યક્તિ છે છ વ્યક્તિ એના નામ તું મુક્ત કરી દેસુ તારું નામ કેસ માંથી કાઢી જીવીશ ત્યાં સુધી જોતું આમ નઈ દેતો એ કે તારા પરિવાર ઉપર એ ખતરો છે તો મેં કીધું કે વાંધો નહીં તો હું આ નિવેદન દઈ દેશે હું તૈયાર ત્યાર મહેન આપેલી હતી કે હું નિવેદન દેવા તૈયાર થઈશ એમ પણ હું કોઈના નામ નહીં લઉં કે હું જે સાચું છે એ નિવેદન હું કોર્ટ સમક્ષ ખોટું નિવેદન હું નહીં દઉં તો એને કીધું કે નહીં એ રીતનું નિવેદન ન દેવાનું પછી એને મને આથે તૈયાર કરી નિવેદન દીધું અને ઈ નિવેદન મને દેવા માટે મજબૂર કરતા હતા જયારે મેં નિવેદન અત્યાર નો આપ્યું અને મેં જે હકીકત હતી એ કોર્ટ સમક્ષ અત્યારે રજૂ કરી દીધી છે તો હજી મારો મારો પરિવાર છે એની ઉપર એટલો ખતરો છે કે આ લોકોની ગાડી ગાડીઓ વારંવાર પોગી જાય છે અને હેરાન કરે એટલી હદે કે મારા પપ્પાને જીવવા દેવાના નથી અમારા પરિવાર ને જીવવા દેવાના એનો એટલો ત્રાસ છે અમારી ઉપર નિવેદન એના માણસો વારંવાર અમારા ગામમાં ગાડી લઈને આવતા હતા અમને ત્યાં લઈ જતા હતા હોટલ માં રાખતા હતા હોટલ થી બહાર નથી નીકળવા દેતા નથી મારા પપ્પાને આ લોકો નહીં જીવવા દે

રાજ કરી છે એના વિરુદ્ધ મને નિવેદન દેવાનું હતા અને સંજયભાઈ છે અને દિનેશભાઈ છે જે એડવોકેટ હતા એનું એનું વિરુદ્ધ એવું નિવેદન દેવાનું કેતા હતા પોલીસમાંથી તમને કોણ પ્રશો આ પરમાર સાહેબ છે ઈ અને ઝાલા સાહેબ છે ગોડલ તાલુકા પોલીસ સ્ટેશન વાળું પોલીસ એને નિવેદન હાથે તૈયાર કરીને રાખ્યું કે આ નિવેદન તું દઈએ પછી કાઈ પણ થાશે તો હું તારી અરજી લઈ લેસિ કે તન કોઈ હેરાન કરશે તો એમ નિવેદન નિવેદનમાં શું લખેલું એ નિવેદનમાં એવું લખેલું હતું કે અનુરપસિંહ અને ની ગાડીઓ એ એક આવતી એવું ખોટું છે જોકે ઈ સાચું છે નહીં પણ આ લોકો એવું લખાયેલ લખેલું હતું નિવેદનમાં કે એમાં એની ગાડીઓ આવતી હતી એવું તારે ખોટું બોલો ને ખરેખર તો મારા ગામમાં ગાડી આવતી હતી મને લેવાય ની ગાડી હતી પણ આ લોકો એના ઉપર આક્ષેપ નાખતા હતા કે આનું આનું વિરુદ્ધ એટલું નિવેદન દઈ દે એમ તો તારો ફાયદો છે બાકી કે તારી તારો જીવે જોખમમાં અને તારો પરિવાર ને કે ગમે એ કહે કે આમાં જોખમમાં નાખી દઈશું એમ તો પછી એને સાત વ્યક્તિના નામ કીધા ને એની વિરુદ્ધ કે નામ દેવાના છે તારે એને એમ કહેવાનું છે કે આ તારે જે થયું ઈ ખોટું હતું ઈ કે એવું તારે બોલવાનું છે કે એવું તું સ્વીકારી લેસ ને એ કે મેં ત્યારે કીધું હતું કે નહીં જે છે એ હકીકત છે ખોટું મને હું કામ તો કે તાર તું આરોપી છો એમાંથી તને કાઢી નાખશું એમ તો એટલું બોલી દઈશ ને તો

નિવેદનો બળજબરી લેવામાં આવ્યા છે પોલીસે પોતાની રીતે લખાવી લીધા છે સગીરાએ આવું કોઈ નિવેદન આપેલું નથી એની જે કંઈ પણ નિવેદનો લેવામાં આવ્યા છે ધાક ધમકીથી લેવામાં આવ્યા હતા ને આ બધાની પાછળ સગીરાના કહેવા પ્રમાણે જે આરોપ છે એ બધા જયરાજસિંહ અને ગણેશભાઈ જે છે એમના ઉપર છે અને એમના કહેવા પ્રમાણે પોલીસ ખાતામાં જ્યારે એમની પોલીસના જે સ્ટેશનમાં હતા ત્યારે પણ સતત ગણેશભાઈના ફોન આવતા હતા પ્લસ આજે સગીરા છે એના ઘરે જયરાજસિંહ ની ગાડી એમને લેવા જતી હતી રિમાન્ડ ઉમ માંથી એમના વકીલ છે ઇમરાનભાઈ હા એમણે પણ આ સગીરાને ધાક ધમકી આપેલી હતી કે તું જયરાજસિંહ બાપુ કે એ પ્રમાણે નિવેદન આપી દે તો અમે તને આ કેસમાંથી ગાડી મૂકશું એવી લાલચ આપી હતી ધાક ધમકી આપી હતી તારા પરિવારને ગામમાં નહીં રહેવા દઈએ એ બધી ધાકધમકીઓ આવે અને ઘણા બધા જે ગંભીર આરોપ છે આ સગીરા લગાવેલા છે એટલે અમારી ફરિયાદ હતી લિમિટેડ હતી પૂજા બેન જેટલું ખ્યાલ હતી એટલા પૂર્તિ હતી એટલે હવે જે આ સગીરા છે એના તરફથી પણ અમે ફરિયાદ અલગ થી દાખલ કરવાના છીએ મેડમ સાથે વાત કરી આજે જે સગીરા છે એની કઈ કોર્ટ નિવેદન છે આજે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ રાજકોટ ખાતે ગજ્જર મેડમ ની કોર્ટમાં પોલીસ ઉપર કોની કોની ઉપર છે કાર્યવાહી જે પીઆઈ એડી પરમાર છે એમના વિરુદ્ધ આક્ષેપ છે ડીવાયએસપી છે કેજી ઝાલા એમના વિરુદ્ધ આક્ષેપ છે અને બીજા ઘણા બધા પોલીસ અધિકારીઓ છે એ ના એક પોલીસ અધિકારી મહિલા પોલીસ અધિકારી છે ડીસીપી ઝોન ટુ સાહેબ છે જે જગદીશ બાંગરવા એમના વિરુદ્ધ આક્ષેપો છે ને એ સિવાયના ઘણા એવા પોલીસ અધિકારીઓની સગીરા વાત કરી રહી છે કે જેને એ નામથી નથી ઓળખતી પણ જો ઓળખે છે એટલે આમાં સમજીને ચાલો તો બાવીસ થી ત્રેવીસ પોલીસ અધિકારીઓના નામ ખુલે એમ છે હા આના માટે અલગથી ફરિયાદ દાખલ કરવાના છીએ